રાહુલભાઈ અત્યારે વજન માપી રહ્યા છે વિદ્યાર્થીઓના. Very good. કેટલું ઊંચાઈ થઈ?
123.
123 સેન્ટીમીટર.
સેન્ટીમીટર.
બરાબર બરાબર. એ સિવાય લંબાઈના એકમો કયા કયા?
મિલીમીટર, સેન્ટીમીટર, ફૂટ, ઊંચાઈ.
કિલોમીટર.
કિલોમીટર.
સરસ સરસ સરસ. દીક્ષિતાબેન, વજન માપો. હાલો તારે. ચાલો, વજનના એકમો તો જણાવો.
Kilogram, milligram, ton.
Very good, very good. સરસ, ચાલુ રાખો ભાઈ, વજન અને ઊંચાઈ માપો. ચલો, આંચલબેન મહેંદી લગાવી રહ્યા છે. વાહ વાહ. રીતિકા, શું બનાવ્યું આ?
ફૂલ.
ચલો, હવે રીતિકાને આપો. રીતિકા કેવું શીખે જોઈએ. અહીં બનાવો, નવું ફૂલ બનાવો. સૃષ્ટિ, બતાવ દો. વાહ, સૃષ્ટિને તો સરસ મહેંદી મૂકી છે. કોણે મૂકી? આંચલબેને. તને હવે આવડી જાય છે? તને શીખવાડી એમણે? સરસ. આ જો ફૂલ બનાવી રહ્યા. હા, તો મહેંદી મૂકતે તો આપણે શીખી જવાનું હો બધાએ. સરસ. અહીં તૃપ્તિબેન મહેંદી મૂકી રહ્યા છે. આ જો, ગાયત્રીને સરસ મહેંદી મૂકી.
તૃપ્તિ દીકરા, એવા કયા પ્રસંગો છે કે જે તેમાં તું મહેંદી મૂકે છે?
કાંઈ નવરાત્રિ હોય અથવા કોઈના લગ્ન હોય અથવા કે મેળો હોય, કાંઈ મોટું પ્રસંગ હોય, ક્યાં દિવાળી હોય.
વાહ વાહ વાહ, સરસ. ટૂંકમાં એવું કહી શકાય કે તને મહેંદી મૂકવાનો શોખ છે, બરાબર? છોકરીઓને શીખડાવ કઈ રીતે મૂકવાની.
જો બનાવતા હોઈએ ત્યારે લાઈન કરવાની હોય. અને પછી જ્યારે બીજો પાન બનાવે, સારું લાગે એટલા માટે બાજુમાંથી બનાવવાનું.
સરસ. મહેંદી તો વાવે માળવે ને એનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો. વાહ વાહ, મિસ્ટેક તો થાય હે. હા, કોનને થોડો આગળથી પકડી રાખવાનું. સરસ, જો કેટલું મસ્ત સરસ ફૂલડું થઈ ગયું ના? ધ્યાન મજા આવી ગઈ ને?
જો, હા, નવા કારીગરો તૈયાર કરો આપણે. સરસ. તો ઇસ્ત્રી કઈ રીતે કરવી એની સમજણ આપશે પ્રિયાંશીબેન.
પહેલા આપણને પાણી થોડું થોડું છાંટવું જોઈએ કાપડ ઉપર, પછી એમ ઇસ્ત્રી બટન ચાલુ.
પછી?
પછી બટનની ગરમ કપડું હોય તો એના ઉપર આમ રાખવું ન જોઈએ, નહીં તો બળી જાય.
હા, સતત પડી રહે તો બળી જાય. સાચી વાત તમારી.
પછી પાણી થોડું થોડું છાંટી ને કરી દેવાનું, સર હોય કાઢી દેવાના.
ગુડ. તો તમારામાંથી કોને આવડી ગયું ઇસ્ત્રી કરતા? સરસ. હંસિકા, તમે કરો. હાલો તાર.
કરો હંસિકા.
ચાલો.
થોડું થોડું પહેલા પાણી છાંટો.
હા, પેલું થોડું પાણી છાંટો ને એટલે ઇસ્ત્રી સરસ મજાની થઈ આવે. ગુડ.
પછી
વાહ, હવે તો મોટા ભાગની ઇસ્ત્રી એવી આવે છે જે ઓટોમેટિક ઘણી ગરમ થાય તો જાતે જ બંધ થઈ જાય. તેમ છતાં ઇસ્ત્રી આમ રાખવી ના જોઈએ. પછી અહીં હાથ અડાડવો જોઈએ ઇસ્ત્રીને?
ના.
ચેક કરવા કે કેટલી ગરમ થઈ?
ના.
અડાડાય? ના અડાડાય. સરસ. ઇસ્ત્રી થઈ જાય પછી એને આવી રીતે ઊભી રાખી દેવાની. જો, મને આવડે છે કે નહીં આવડતું? હા, જો મને આવડી ગયું. વાહ વાહ, આભાર તમારો. આજે હું પણ શીખી ગયો. સરસ. હિરલબેન, તમે કઈ સ્કિલ શીખવાડી રહ્યા છો?
હું નાના છોકરાઓ માટે એક ડબ્બો બનાવું છું, જેના અંદર નાના નાના છોકરાઓ બધા પેન્સિલ, રબર, સંચોને બધું થેલામાં વિખેરી દે, તો એના માટે આ ડબ્બામાં આપણે કાંઈ પણ મેસડી શકીએ, જેમ કે પેન્સિલ, રબર, સંચો. ને એના માટે આપણે સિમ્પલ સી ટ્રીક, આ ડબ્બા લેવાના અને એના અંદર આપણે ચોંટાડીને એક પેપર લઈ પછી આમ ચોંટાડી દઈશું, જેનાથી એ મસ્ત ડિઝાઇન થઈ જશે. અને આપણે જો કલર કે પેન્સિલ કે એવું બધું હોય તેનાથી આપણે અહીંયાથી આપણે ડિઝાઇન કરી શકીએ, જેનાથી આપણા પાસેથી મસ્ત જેવો ડબ્બો
તૈયાર થઈ જાય. Very good. તો જમુનાબેન, મજા આવી તમને? ગુડ. તો હવે કોણ ચોંટાડશે આ તમારામાંથી? વાહ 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 વાહ. ચલો લગાડો, હાલો. અરુણભાઈ, જમુના શું લગાડી રહી છે? ગુંદર કે ફેવિકોલ? ફેવિકી, ફેવિકોલ. શું છે? ગુંદર કે ફેવિકોલ? જીતી ગયા તમે. સરસ. હવે એને ચોંટાડી દો. ગુડ. હા, પૂરતા પ્રમાણમાં ગુંદર લગાવવાનો. સરસ. હવે એના ઉપર ચોંટાડી દેવાનું. સાચી વાત? સાચી વાત ને? ઘરે જઈને આ બધી વસ્તુ મૂકવા આવું બનાવશો તમે? હા, અને શાળામાં પણ લઈને આવજો. અમે જોઈશું કે ભાઈ કોણે સરસ મજાના વસ્તુ રાખવાના ડબ્બા બનાવ્યા છે.
સરસ. શ્રેયાબેન, કઈ પ્રવૃત્તિ છે તમારી?
ડાયરી બનાવવાની.
ડાયરી બનાવો છો, કઈ રીતે બનાવશો?
આ પહેલે અહીંયા કલર કરવાનો, પછી અહીંયાથી પ્રિન્ટ ચોંટાડવાના.
ત્યાં જે વેસ્ટ કાગળ હોય એને ચોંટાડી દેવાના, બરાબર. સરસ. તો આ મિની ડાયરી બનાવી છે એમ ને તમે? હા, વાહ વાહ વાહ. તો આ મિની ડાયરીમાં શું લખશો? મોબાઈલ નંબર આવશે ને? ઇમ્પોર્ટન્ટ મોબાઈલ નંબર મમ્મીના, પપ્પાના, સાહેબના આમાં લખી રાખવાના. ક્યાંક જઈએ અને ઇમરજન્સી જરૂર પડે તો તરત આમાંથી ફોન કરાવવાનો, બરાબર? સાચી વાત? સાચી વાત કે નહીં? હા, સરસ. તો તમે બધા ડાયરી બનાવશો આવી પોકેટ ડાયરી? હો, ચલો અહીં પણ બનાવો અને ઘરેથી બનાવી લઈને આવજો, હું જોઈશ. હા, પેપરથી પણ બને. બીજી કઈ રીતે બને? ટાંકણી વગર પણ બને. સરસ. તમે ક્યારે બનાવી ડાયરી? નાથી બનાવી? કોઈ વાંધો નહીં, હવે બનાવજો. જુઓ, આ માચીસની ડબ્બીમાંથી ડાયરી બનાવી છે, જુઓ. સરસ સરસ. ઓ સિયાબા, તમે કઈ પ્રવૃત્તિ શીખવાડી રહ્યા છો? કુકર ખોલવું, ફિટ કરવું. વેરી ગુડ. તો બતાવો, હાલો, કઈ રીતે ખોલશું?
આવી રીતે ખોલાવે,
હા, આવી રીતે બંધ થાય.
પછી આવી રીતે
સરસ. તો તમારામાંથી કોને આવડી ગયું? જરા કરો તો. ચાલો પ્રતિમા, તમે બંધ કરી બતાવો, હાલો.
આ ખુલી ગયો છે, હવે હું બંધ કરું છું આને.
હા, ખોલી ગયો. હવે
બંધ કરું.
એ હા, સરસ, બંધ થઈ ગયો ને?
હા.
સરસ. કેટલા જણાના કુકર ઘરે કુકર છે તમને તમારા ઘરે? તો કુકરમાં વાનગી પાકી જાય, રંધાઈ જાય, પછી શું થાય? સીટી આવે. તો આ શું છે? સીટી. ગુડ. આ જો સીટીને પાછી અવારનવાર સાફ કરવી પડે હો, જેથી કરીને હવા જે છે બરાબર નીકળી શકે વરાળને ત્યાંથી. સરસ. તો રોહિતભાઈ, તમને પણ આવડી ગયું? સાચી વાત? વાહ વાહ વાહ. ચલો ખુશીબેન, શેની સમજણ આપી રહ્યા છો તમે? વ્યસન મુક્તિની. તો આપો હવે મારા મિત્રોને સમજણ.
નમસ્તે, મારું નામ છે ગઢવી ખુશી રાજેશભાઈ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું થોડુંક વ્યસન વિશે થોડુંક સમજાવીશ. વ્યસનથી કઈ કઈ બીમારી થાય છે? ગુટકા, વિમલ, દારૂ પીવાથી પણ કિડની ખરાબ થાય છે અને દારૂ પીવાથી લીવર પણ ખરાબ થઈ શકે છે. એટલે આગ અને વ્યસન વિશે ખૂબ જ પાતળી રેખા છે, જેને કારણે લાગે છે કે
પ્રતિભાબેન, તમે શું કેવું છે તમારું?
આપણે માણસોને કેટલી વાર સમજાતું હોય કે આવા બધા વસ્તુઓને ન ખાવું, પણ માણસો આપણને એમ કહે કે ભલે મારું મોત થઈ જાય કે ભલે મારું મોત થઈ જાય કે આગળ હું ન વધી શકું તો પણ હું આને છોડું જ નહીં. આવી રીતે આપણે માણસો કહે છે ને પછી જેમ કે ઝાડ પોતાના મૂળથી નીકળી જાય છે, પણ વસંત ઋતુમાં જેવી રીતે તે અસર નથી થતો, તેવી રીતે જ સંસ્કૃતિમાં, સંસ્કારમાં પણ આગળની પેઢીઓ પણ.
સરસ, સાચી વાત છે. વ્યસન કરીએ એટલે તો એક તો આપણી છાપ ખરાબ થાય, ખર્ચો થાય, બરાબર ને? ગરીબી આવે, શરીરના અંગો બગડી જાય. હે ભાઈ, નહીં પીશ તું દારૂ તો તારું જીવન થઈ જશે સારું.
લકવો થઈ આવે, પછી
લીવર ખરાબ થઈ જાય.
ખરાબ થઈ જાય, કેન્સર એ બધા આવાથી કેન્સર થઈ જાય, એ બધી બીમારીઓ થઈ શકે છે.
બરાબર, તમાકુમાં નિકોટિન આવે, વ્યસન ના કરવું જોઈએ. બરાબર, સરસ. બેન અને એન્જલબેન, શું બનાવી રહ્યા છો તમે? Good, duster, very good. હા, તો અત્યારે સિલાઈ કરી રહ્યા છો. ચાલો તો.
પછી ત્રણેય બાજુથી એમ સીવી નાખવાનું અને પછી એક જગ્યા ખુલ્લી રાખવાની અને પછી એમાં ગાભા ભરી નાખવાના, પછી અહીંયાથી એમ સીવી નાખવાનું.
વાહ વાહ વાહ, તાજું ડસ્ટર બની ગયું. હવે એને સીલી નાખવાનું. Very good. આ બાજુ એન્જલબેન બનાવી રહ્યા છે. સરસ, એન્જલબેન શીખવાડી રહ્યા છે. એવી રીતે સુરજભાઈ તમારે સીવવાનું છે. હા, વેરી ગુડ. ગુડ. સુરજભાઈ સીવો, હાલો. સરસ, સુરજભાઈ આવડી ગયું ને? ચલો નેહાબેન, તમે કઈ પ્રવૃત્તિ શીખવાડી રહ્યા છો?
બટન ટાંકવાની.
બટન ટાંકવાની, વેરી ગુડ. તો બટન તો ટાંકતા બધાને આવડવું પડે ના, કારણ કે ઘણી વખત રમતા આપણા બટન તૂટી જાય. વાહ, તો આપણને જો આવડી જાય તો પછી મમ્મીને પૂછવું પણ ના પડે, આપણે જાતે જ કરી લઈએ ના? સાચી વાત ને?
મને કોણ કહેશે બટનને ગુજરાતીમાં શું કહેવાય? બટનને કહેવાય બોરિયું. શું કહેવાય? બોરિયું, યાદ રાખજો. સરસ. અત્રે ઘણા બધા કારીગરો એક જ સાયકલના એક જ ટાયરનું પંચર કરી રહ્યા છે. જોઈએ હમણાં પંચર થાય છે કે નહીં, બરાબર ને? હમણાં રિઝલ્ટ મળી જશે. એ શું લગાવ્યું? ટીકડી. પેલું સોલ્યુશન લગાવ્યું, પછી ટીકડી. હવે એના ઉપર થોડું ઘસશો ને, જેના કારણે ટીકડી બરાબર લાગી જાય, એટલે એને થોડી દબાવવી પડે. વાહ મયંકભાઈ કારીગર. તમારી પાસે સાયકલ છે? છે? પંચર પડે છે? ના, પેલા રબર વાળા ટાયર હશે ના? સરસ. મોટા થાઓ ને ત્યારે આવી સાયકલ લાવવાની, એમાં પંચર પડે તો જાતે પંચર કરી દેવાનું, બરાબર? સરસ. હવે આમના પાસે શીખી લેજો. જો આ કારીગર કેવું કામ કરી રહ્યા છે. સ્ક્રૂ કે નટબોલ્ટ ફિટ કરતી વખતે એક વાત યાદ રાખવાની, સાતડાની જેમ ફેરવશો તો ટાઈટ થઈ જશે, સાતડે સતાણ. અને નવડાના જેમ ફેરવશો તો એ ખુલી જશે, નવડે નરમ. સમજ્યા? હવે તમે જુઓ, આ હું સાતડાની દિશામાં ફેરવું તો આ જો અંદર જાય છે, ગયું કે નહીં? હવે હું નવડાની દિશામાં ફેરવું, નવડો આમ આવે ને, ગુજરાતી નવડો, એ આ જુઓ નવડાની દિશામાં બહાર નીકળી ગયો. હા, વેરી ગુડ. એટલે નટ બોલ્ટ કે સ્ક્રૂ ફિટ કરતી વખતે આ યાદ રાખવાનું, સાતડો ને નવડો. સરસ. રોહિત, તમે ખોલો, હાલો. હા, જો રોહિતભાઈને પણ આવડી ગયું. સરસ. કડિયા કામ શીખવાડતા રોહિતભાઈ. કામકાજ ચાલુ છે એમ ને? સરસ. આ શાનો ઘોળ બનાવ્યો? સિમેન્ટ. એની સાથે શું મિલાવ્યું?
માટી,
રેતી અને પાણી. અને હવે તમે બ્લોકને ફિટ કરી રહ્યા છો. વેરી તારા હાથમાં છે એને શું કહેવાય?
આને ખુરપીઓ કહેવાય, આના સિમેન્ટ નાખવાનું.
લેલું, બરાબર? વાહ વાહ, આ જો કારીગર બીજા. હા, બરાબર, કારીગર ખરા તમે. ઘરે આવું નાનું મોટું કામ હોય તો આપણે જાતે જ કરી શકીએ ને? ચલો વનિતાબેન, તમે શું શીખવાડશો? પુઠ્ઠો ચડાવતા. વેરી ગુડ. ચલો હાલો ત્યારે. એ એવી રીતે ફોલ્ડ કરીને. વેરી ગુડ. હા, ચલો, હા, સરસ. હવે મારી દો. એક વચ્ચે જ મારો.
સરસ. હવે આ ભાગ, આ ખ્યાલ આવી ગયો ને તમને? ચાલો, હવે સામેના ભાગનું હિરલબેન તમે ચડાવો આ બાજુનો ભાગ. બસ, એક જ પેજ લેવાનું. Very good. હા, વેરી ગુડ. સરસ. પુઠ્ઠા ચડાવતા આવડી ગયું ને તમને? હા, સરસ. આ લીધું પેપર, આને કઈ ફોલ્ડ.
હા.
હા, હવે આ બાજુથી ફોલ્ડ કરવાનું. ઉનાળો હોય, આપણને ગરમી લાગે ને, તો ગરમીથી બચવા માટેનું આ એક નવો આઈડિયા છે રુદ્રભાઈ.
હા.
જો આને, હા, બરાબર. ચલો, આને આમ કરી દીધું. હવે આ બાજુ વાળી દઉં. થઈ ગયું?
હમ.
સરસ. હવે જો આ થશે આમ. પેલા અહીં હાથ રાખો. ગુડ. અને અહીંથી આટલું થઈ ગયું. હવે પેલું જોઈ લેવાનું કે આપણા માથામાં ટોપી આવે છે કે નહીં. હા, બરાબર. તો હવે લાવો સ્ટેપલર આપો. હા, આ સ્ટેપલર મારી દીધું. ટોપી થઈ ગઈ.
હા.
ચાલો, આ એક ડિઝાઇનની ટોપી થઈ ગઈ. જો રુદ્રભાઈને કેવી લાગે છે? સરસ. હવે બીજી ડિઝાઇન બનાવીએ.
હા.
કઈ બીજી ડિઝાઇન? તો કે ભાઈ આને આવી રીતે કરી દેવાનું.
હમ.
હા, આ થઈ ગઈ ગાંધી બાપુની ટોપી. જો
આ સાહેબ, અમને પહેરાવો. મને પણ સાહેબ, મને પણ.
કેવી સરસ થઈ ગઈ ને? ચલો લગાવો. હાલો, ત્યારે
પહેલા આમાં ગ્રીપ નાખી દેવાની.
પેલો હોલ કરવાનો ડ્રીલ મશીનથી ભીતમાં. આપણી પાસે લાકડું છે તો લાકડામાં હોલ કરી દીધો. Very good. હા, ચલો, ગ્રીપ ફિટ થઈ ગઈ. હવે
હવે એમાં સ્ક્રૂ નાખવાનો.
સ્ક્રૂ નાખવાનો. આને શું કહેવાય?
Screwdriver.
Screwdriver. Very good. હા, સ્ક્રૂનો ડ્રાઈવર. Very good. ખીલી કઈ રીતે મારવી એ આજે દશરથભાઈ શીખવાડી રહ્યા છે. Very good.
અહીંયા જો ખીલીને અહીંયા અંદર દબાવી, પછી આમ બહાર નકાળવાની હોય, એનાથી આમ ખેંચી લેવાની,
હા, હા, Very good.
આમ નકળી જાય.
હા, ગુડ. પછી હાથ લઈ લેવાનો. સરસ. નહીં નહીં નહીં, અત્યારે નાખો ખીલી, હજુ વધારે જવા દે. વેરી ગુડ, સરસ. હવે કાઢશે કોણ? એન્જલને આપો, એન્જલને આપો.
અંદર.
હા હા, બધાને વેરી ગુડ. આ ઈઝી ટ્રીક છે ખીલી કાઢવાની. સરસ સરસ સરસ. હેત મારો ખીલી. હાલો તો લાગે નહીં. બસ, હવે હાથ લઈ લો. હા, હજુ પેલી ખીલી ઠોકો થોડી. જવા દો, જવા દો. જો જો જો, હા, જો એને આઈડિયા આવી ગયો. વાહ, સરસ. જો તાલિયા હેત કે લીએ. પ્રિન્સભાઈ, શું પ્રવૃત્તિ કરાવી રહ્યા છો? શું શીખવાડશો આજે અમને?
છે કે આને કરવત છે, એની સાવધાન રાખવી પડે કે આને કપાઈ ન જાય આંગળી.
હા, સાચી વાત. શું કહેવાય છોકરો આને, આ કાપવાના ઓજારને? કરવત. સરસ. એને હલવા ઓછું દેવાનું, જેટલું વધારે હલશે તો બરાબર નહીં કપાય. હા, જો એવી મજબૂતાઈ રાખવાની. એક બાજુ આ બાજુથી પકડી રાખ. હા, હવે જો કેવું કપાય. કપાઈ ગયું ને? સરસ. ચલો, તમારામાંથી હવે કોણ કાપશે? સરસ, કાપો ખુશી. હાલો, ચલો, પેલું તો આને આવી રીતે ગોઠવો. હા, સામેથી પ્રિન્સ પકડી રાખ. હા, કરવતને એકદમ સીધી રાખવાની, એને હલવા દેશો તો મેળ આવશે નહીં. માળું કામ દેખો, આવી રીતે પકડી રાખો સામે. આને એકદમ સીધી રાખવાની. સરસ સરસ. હવે इसका मौसम है और यहाँ पे ગોળા ફેંકનું મેદાન બનાવ્યું છે સેજલબેન અને મયંકભાઈએ. બરાબર, શાનું મેદાન બનાવ્યું?
ગોળા ફેંકનું.
બરાબર. ક્યાંથી ઉભા રહીને ગોળો ફેંકવાનો? અહીંથી જવાનું અને આટલે સુધી આવીને ગોળો ફેંકવાનો, બરાબર ને? ચલો, જરાક બતાવો તો ગોળો ફેંકીને કઈ રીતે ફેંકશો? ચલો ભાઈ, માપ લઈને બનાવો. હાલો, ગોળા ફેંકનું મેદાન.
એવું નહીં કરવાનું, ના ના.
સરસ. ગોળો કઈ રીતે ફેંકવાનો પૃથ્વીભાઈ, તમને ખ્યાલ છે?
અહીંયાથી દોડીને અહીંયા પહોંચીને ફેંકવાનું.
બરાબર. એક્શન હાથને કઈ રીતની થશે?
આમ કરી આમ.
હા, ચલો હટી જાઓ. હાલો ત્યારે હવે ગોળો ફેંકીએ. ભાઈ, ગોળો ફેંકી બતાવો. વાહ, હવે માપ લ્યો, કેટલો ફેંક્યો ગોળો? હા, જ્યાં ગોળો પડ્યો ત્યાંનું જો.
ચલો, આટલે સુધી. Are you ready? 1, 2, 3. આટલે સુધી. તો અત્રે અક્ષિતાબેન ફોટો ફ્રેમ બનાવવાનું શીખવાડી રહ્યા છે. વેરી ગુડ, ચાલુ રાખો તમારું કામકાજ. હા, જુઓ જુઓ, મજા આવે છે ને? હા, બોલો જોરથી. હા, સરસ. હવે તમારામાંથી કોણ ચોંટાડશે? ચલો પૂનમ, લગાવો. હાલો, સર્વપ્રથમ આપણે ગુંદર લગાવશું ફોટોની ફ્રેમ બનાવવા માટે, બરાબર ને? ઘરે જઈને બધા આવો એક પોતાના ફોટો સરસ મજાનો લાગે એના માટે આવી ફ્રેમ બનાવજો. ડેનિલ ભાઈ તો ધ્યાનથી જોવે રહ્યા. ના કિંજલ, મજા આવે? તું આવા ફોટા બનાવીશ કે નહીં બનાવે? સરસ. પૂનમબેન બનાવ્યું? ગુડ, સરસ.